ગરમી પડે ગરમી પડે છે ને, નાવું હતું પેલું તો નાયા વગર સાલે એમ નહીં, આટલો તાપ ખમાતો નહીં મન તો. આ ગરમી પડે છે ને, પેલું નાવાની વાત કરવી છે. બીજું કોઈ આમ પાણી એટલું બધું ગરમ, હા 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 હા, ઠંડુ લાગ્યું, ઠંડુ. કાળા નાવું છે, નાવું છે, પણ આ પોણી પોણી જેમ કાઢી નહીં યાર.
હા બોલો. ના આવું છે
આવું બધું હેવાળ વાળું પાણી છે. હા, આ બધું બગાડી.
એટલે રાતે ગુંડી આપણે ભરી નાખી એટલે હારે યાર
અલે પણ યાર નાવો તો આટલી ગરમી રવાતું નહીં યાર.
મને હાવ રવાતું નહીં
હા, શું કરો છો?
ઓ હવે વિકે
મને તાપ. ઓહો હું છે
શું કરો છો? શાંતિ છે. ઓય ના
તો હેડે
નાવું છે યાર.
ઓય, હું ના આવે છે લે કે તો અરખાબાના કુવા ચોખ્ખું પાણી, આ લાઈટ ચાલુ છે હાથી મોટર તાણ હું છે, હું જ જઉં છું.
શેમ શું કણ આવે છે? ચાલુ છે તો એ જવું પડે.
હેડો ઈ જઈએ.
ચલો નાવું તો સજ બરોબર.
તાણ આ ઓમ નવાતું આ બધું ખરાબ પાણીમાં તો ટપ લેતા જા, ટપ આવું ટપ લેતા.
ખરાબ તો કઈ ના આવ્યું છે, કોઈને ભર્યું જ નહીં યાર. ઓને કીધું તું ના, આટલી ગરમીનું રવાતું હોય?
ના ના કુંડીમાં પલઈને પગમાં હતો.
ઓય ના ના, આ તો ખરાબ હેવાળ વાળું પાણી
આ કેટલો તાપ પડે છે યાર.
બધા ગરમી કેવી લાગે છે?
નાવા
નેકળા જાય તો પછી હા, તો તો નહીં જ જવું છે અહીંથી.
હા હા વાત કરું છે. આ તાપ કેવો લાગે
ઓહો,
નાવું છે ભાઈ.
છે?
ટાઢું પાણી આટલું બધું મસ્ત નેકળા જાય તો નાહ્યા વગર ચાલે?
આ તો કાઢ નાખો પછી.
હા, પાણી પી, પાણી પીવા પી લે યાર. હું વાત કર ભાભી ને કુવો તો જુઓ કે બંબો પડે છે.
હેલો,
હે, આટલો બધો બંબો પડતો ને આપણે તો પેલા વગન પાણી તો નાવા જતા યાર.
લો કાઢી નાખો ને આવો તો.
મેં કાઢું તું તોય કાઢો.
એ લાગે છે.
પાણી છે.
હા, બરોબર છે કે મજા આવે નાવાની.
આ શું ના મજા આવે છે.
અરે મોય પડતી રે ભાઈ, તું એ મોય પડ.
ઓ અરે, હું પેન્ટ કાઢી નાખવાનો કોણ બારા બીજો પહેરવા નહીં પહેરવા.
હા, મોય પડ તું તાર. અરે બંબો ચાલુ છે, નહીં કાઢવું પેન્ટ.
હા હા ગયા તો ગયા તો મોય.
ના ના, હું આવું છું. હું લુગડો પેલા બદલવા પડી ગયા.
પેલા બદલે કેડો હા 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 જોવા તો ખરા.
કાઢો તો. હા, અલા ઈમાં નહીં સોટ યાર. હું એ નાવા જ આવેલો છું.
આય તો આય તો આય તો આય તો આય તો આય.
મોય કરવાનું છે. હા
કેવી મજા આવે.
હા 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 હા, મજા આવી ગયા.
પેલા અરખો ભાઈ ઊભો
ખરો. હા, પેલા પેલા ખોબા ઉઠી તો.
અરખો ભાઈ.
અરે બોલાવે નાવા મને નહીં નાખો ભાઈ. તારે તારે નાવા બદલે તો હોય તો ઓય આવ્યો છું ને. હા હા, નહીં નાખો, નહીં નાખો.
ઓ પોણી ધોનું જાય છે ને, આ મકો નાવાય પડ્યા છે. હું મોટર બંધ કરતા આવું. મને દોડવાની મોટર પેલી બંધ કરું, મારે પોણી હુંડું જાય છે.
એટલે મજા આવી ગઈ નાવા તો. આટલો બધો બંબો અરે બંધ થઈ ગયું યાર.
ઓય અરે કેટલી લાગે
એ બંધ થઈ ગયું. હા, બંધ થઈ ગયું યાર.
ભાઈ ભાઈ ના ભાઈ ના હોતી ના આપણે શું લાઈટ જતી તો ના છે આપણો તો
અમે હારે હેડો નકર ખોબા હી હેડો.
હા, તો હાથી તો હોતા આવતા કોઈ આમ નાહવાની વસ્તુ નાહવું
હતા હતા હેડો કઈ દીવો
તમને ખબર નહીં, હમણાં ખોબા તો હોટી લઈને નહીં ના ના
પડે તો હરખું તો આવું યાર.
બાજી
હા,
હા,
આવું કોણ થઈ ગયું મો
ઉભા તો ઈવોને વોચ ભાઈ વોચ બનાવેલો છે.
અરે હું તમને ખબર નહીં, આના હોળ પડ્યા હતા મન તો અને
અમાર તો અમાર તો ઓળખું તમને ના આપો.
હા,
અલ્યા પોણે હું આ સોચી પડ્યા નાવા પડ્યા ખરે.
અલે લે
હા, અરે
હા,
અલે લે
અરે
સોચી ના એ પોણી તો તું મારા પેલા ઘરમાં પોણી જાય છે.
અલે બડે ભાઈ નાહવાનું હોય
અમને
હું આમ નો આવીએ.
પેલા બે તો ઓમ જશે, મારા ઘરમાં શાકભાજી પોણી જાય છે રે.
હા, દવા દેજો.
અમારે જો કા હું ના
આ બધું બગાડીને ખાયું મને તો. ઓહો, ભલા આદમી, આટલું પાણી હતું ને હું તમે આમ કર્યું?
પોણી ખબર નહીં પડી શાકભાજી પોણી જાય છે અને મને નાહવા માંડ્યા છે.
હા, આવી રીતના કરાતું? હા,
તો ગેલો થઈને છોકરો લઈને મને પડે છે, કોઈ ખબર પડે છે?
અરે ભાઈ, ઉનાળાનો પેલો તાપ લાગ્યો તો
અલ્યા પાણી આવતો તો કેટલો પીવું છે?
એ વાત હાજી છે, પણ અમાર માંજી કે પાણી ચાલુ છે કે નહીં નાખ્યું
પાણી ચાલુ પણ મારે શાકભાજી પાણી જતું હતું.
જતું હોય પાણી તો,
અને મોય તો ના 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 ભાઈ મોય તાને
પણ શાંતિ રાખો કે યાર, આવું તો ના કરાય. નાવાની વસ્તુ મરાતું હોય.
અરે આ શાકભાજી પાણી જતું હતું.
હા, તો એ હું કહેતો તો યાર કે આવું ના કરાય.
આ આવતા જતા હવે રસ્તા પર સજ આ પાણી ચોખ્ખું રાખો તો ચોખ્ખું પાણી પીવું ખાવું.
પાણી પીવું પણ અમાર મંજી બંબો ચાલુ છે કે નહીં નાખીએ?
પણ નાવાનું તો શેવી રીતના હોય ખબર તમને?
હા,
આ ડોલ્યો પડી તે બારા ડોલ્યો ડોલ્યો પડી ના ના ભાઈ,
એ વાત આજે પણ અમોન તો આ મજા આવી જાય એટલે ઠંડુ પાણી પાડીને એટલે તારા લુગડે.
તે તમે તો પહેરા લુગડે માં પડ્યા છો અને પાછો બે બે ત્રણ છોકરો લઈને આવ્યા છે, ગેડો જ કરી છે.
આ તો હું તો પડી ગયો લેટ રેટ. આમ છોટવા દો, આમ પાણી થોડું છોટવા દો.
પડે તો બેડા ફાટી જાય હમણો. આમાં આવે તો નાવા ના આવતા પાછા. અમારા મોટર ચાલુ કરીને બધું પાણી બહાર કાઢી નાખવું પડે.
ત્યારે તો લાઈટ આવશે કે કાલે?
લાઈટ આવશે જે આવું ના ચાલે. આ તો ભાડે ભાડે બીજા શીખ
એક પણ આમાં મારે નહીં તો નાખ્યા છીએ
પેલા ભૂપતભાઈ ને બધા પૂછ્યા કે પાણી આવતો તો હું પીવા છે. રણજીતભાઈ બધા પૂછ્યો તા
એવા તો છે, પણ આમાં જે થઈ ગયું એ થઈ ગયું, નહીં તો નાખ્યા છીએ અમે.
અને મોય પડ્યા છો હવે હાકલ્યા.
આ જોયું કે ભાઈ, તમારા લીધે કેટલો ઠપકો હભળવો પડ્યો મારે. હા,
તમે લઈને આવ્યા હતા ના
તમે લઈને આવ્યા પણ યાર આવું મોય પડવાનું તો મને તો ખબર હતી.
અને નાવાનું તો હોય તો પેલી બે ડોલ્યો પડી ઓય ઓય આ પથરા પર ડોલ્યો પાણી મોંથી ભરીને પછી નવાય.
એ હરખાબા, અમની આવી અમની આવી અમની આવી કદી
લે, અમે આજનો દાડો નાવા દે તાણે.
અને માં બાપ ભૂસકા મારા મંડ્યા છે હું ના તાણે
આમ પિચકારી મારીએ હો, આમ નહીં નાખ્યા અમે.
તારું ધોચ્યું આમ તો આય છો બીજા
હા, બાયને તો હું જો બાયને તો હું જોવો તો રેત રેત પડી ગયો ભાઈ ભોય માટની બીખ.
અમને ખબર ના ના એવું ના કરતા.
આપણા બેડા ફાટી ગયું કતમનો હાલ હમણાં કતમનો
આમ નહીં આવીએ તાર કુવા.
ના આપવા
આમાં અમે નહીં તો નાખ્યા જ છીએ, બરોબર? એક અમે જે થવાનું તો થઈ ગયું, પણ આમાં આજ પછી કોઈ બીજો કોઈ કરતા ન.
આ રીતના ચાલુ પાણી હોય કે વોશ ભરેલો હોય ને તો પાણીમાં ડાયરેક્ટ નાહવું નહીં અને બહાર ડોલ ભરીને નાહવું અને પાણી આવતા જતા ચોખ્ખું હોય ને તો હાવ પીવે.
હા ના બરોબર. પીવો અને સબસ્ક્રાઈબ કરજો.
આ વિડીયો ગમે હોય લાઈક કરજો. જય માતાજી.
જય માતાજી.